નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાતમાં ગણિત વિષયમાં પ્રકરણ નંબર એક પૂર્ણાંક સંખ્યાઓ વિશે ભણીશું. એમાં સ્વાધ્યાય એક પોઈન્ટ એક જોઈશું. તો સૌપ્રથમ તો આગળ તમે પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યા વિશે ભણી ગયા છો. આ ચેપ્ટરમાં આપણે પૂર્ણાંક સંખ્યાઓ વિશે ભણીશું. તો સૌપ્રથમ થોડુંક આગલું તાજું કરી લઈએ કે પ્રાકૃતિક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા જેને નેચરલ નંબર કહેવાય, એન વડે દર્શાવાય. ચાલ, એ જે સંખ્યાઓ છે એને એક, બે, ત્રણ, ચાર આ રીતના અનંત સુધી અનંત સુધી લંબાવી શકાય. આ ગણતરીની સંખ્યા પણ કહેવાય, ગણતરીની સંખ્યા પણ. પ્લસ હવે પૂર્ણ સંખ્યા જોઈએ. પૂર્ણ સંખ્યા જેને હોલ નંબર એટલે કે ડબલ્યુ વડે દર્શાવાય. એ સંખ્યાઓમાં શું, પ્રાકૃતિક સંખ્યાના સમૂહમાં શું ઉમેરવાનું? ખાલી શૂન્ય, એટલે જીરો, એક, બે, ત્રણ આ સુધી અનંત સુધી, અને પૂર્ણ સંખ્યા કહેવાય. હવે ત્રીજી કે પૂર્ણાંક સંખ્યા, જે આપણા પ્રકરણનું નામ છે. જ્યારે સંખ્યા રેખા હોય આ રીતની સંખ્યા રેખા ઉપર જોઈએ તો જો અહીંયા જો વચ્ચે શું આવે? શૂન્ય. આ બાજુ એક બાજુ ધન સંખ્યા આવે એટલે કે ધન પૂર્ણાંક, અને એક બાજુ ઋણ આવે. શું આવે? ઋણ. તો એ જ રીતના પૂર્ણાંક સંખ્યા હોય એમાં અહીંયા હું લખું એક, બે, ત્રણ, આમ અનંત સુધી, અનંત સુધી. એ જ રીતના અહીંયા માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, એ ક્યાં? અનંત સુધી. તો આ જે સમૂહ બને જીરો, ધન સંખ્યા અને ઋણ સંખ્યાનો, એ પૂર્ણાંક સંખ્યાઓ. ચાલો હવે વધારે સમજૂતી આપણે સ્વાધ્યાયના દાખલામાં જોઈએ. એમાં પહેલો પ્રશ્ન છે સ્વાધ્યાય એક પોઈન્ટ એક નો કે પૂર્ણાંક સંખ્યાઓની જોડી લખો. શું કીધું છે? પૂર્ણાંક સંખ્યાઓની જોડી લખો કે જેનો સરવાળો માઇનસ સાત થાય. સરવાળો માઇનસ સાત થાય. તો ચાલો હવે જો અહીંયા ખાસ યાદ રાખજો કે બુકની જે પાઠ્યપુસ્તકમાં છે એના જવાબ પણ અલગ હોઈ શકે. અહીંયા તમે તમારી રીતે લખશો તો પણ ચાલે, કારણ કે શું આ જવાબ કેવો થવો જોઈએ? માઇનસ સાત. જો હું અહીંયા ઉદાહરણ આપું, જો અહીંયા હું લખું માઇનસ ત્રણ પ્લસ માઇનસ ચાર, માઇનસ ત્રણ પ્લસ માઇનસ ચાર, એટલે આ રીતના તો માત્ર સમજાવવા માટે, બાકી તો જોડીઓ જ લખવાની છે, બીજું કઈ એમાં. જો માઇનસ ત્રણ માઇનસ ચાર એટલે અહીંયા માઇનસ ત્રણ, અહીંયા માઇનસ ચાર, પ્લસ માઇનસ માઇનસ, એટલે આનો સરવાળો કરશો તો કેટલો થશે? માઇનસ સાત થયો. એ જ રીતના હું લખું માઇનસ એક પ્લસ કૌંસમાં માઇનસ એક, તો શું થશે? માઇનસ છ, આ પ્લસ માઇનસ માઇનસ એટલે છ ને એક સાત થશે. એ જ રીતના માઇનસ પાંચ ને માઇનસ બે લખી શકું, માઇનસ પાંચ અને માઇનસ બે, તો પણ જવાબ કેટલો આવશે? સરવાળો માઇનસ સાત આવશે. તો આ રીતના આપણે અહીંયા લખવાની છે જોડીઓ. ચાલો, એ જ રીતના અહીંયા શું લખવાની? એક માઇનસ ત્રણ અને બીજું માઇનસ ચાર. ચાલો, એક જોડી કીધી છે એ લખો, માઇનસ છ અને માઇનસ એક લખો તો પણ ચાલે, માઇનસ પાંચ અને માઇનસ બે લખો તો પણ ચાલે, ગમે એક લખી નાખવાની. ચાલો, હવે બી, તફાવત માઇનસ દસ હોય, તફાવત માઇનસ દસ હોય એટલે એમાં શું કરવાનું છે? તફાવત માઇનસ દસ હોય, તફાવત એટલે સૌપ્રથમ તો તમને ખ્યાલ હોવો જોઈએ, તફાવત એટલે શું? બાદબાકી. શું? તફાવત એટલે બાદબાકી. હવે શું કીધું છે? તફાવત માઇનસ દસ લાવવાનો છે એટલે બાદબાકી, એટલે અહીંયા માઇનસની નિશાની આવશે. હવે જો અહીંયા તમારે, અહીંયા હું લખું કોઈ સંખ્યા માઇનસ છ લખું. હવે જો અહીંયા હું લખવું હોય તો મારે કઈ સંખ્યા લખવી પડે? અહીંયા હું માઇનસ ચાર લખી શકું નહીં. કેમ? કારણ કે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. શું થશે? માઇનસ માઇનસ પ્લસ, એટલે પ્લસ ચાર થઈ જશે. જો આ રીતના સાદુરૂપ આપશો તો પ્લસ ચાર, હવે છ માં ચાર જાય તો માઇનસ બે, તો તફાવત માઇનસ દસ આવ્યો નહીં. તો શું કરવું પડશે? અહીંયા માત્ર મારે પ્લસ ચાર લેવા પડશે. કેવા લેવા પડશે? પ્લસ ચાર. શું લેવા પડશે? પ્લસ ચાર. તો અહીંયા પ્લસ ચાર લઈશ તો આ માઇનસ છ, આ માઇનસ ચાર, સમાન નિશાની, સરવાળો કરવાનો તો શું થાય? માઇનસ દસ. તો જોડી કઈ થાય? માઇનસ છ અને ચાર. જો માઇનસ ચાર નહીં થાય, એ તો અહીંયા બાદબાકી છે, પણ માઇનસ છ અને ચાર જોડી થશે. તો અહીંયા આ રીતના આપણે લખી નાખવાની કે છ અને ચાર, તો માઇનસ છ અને ચાર. ચાર. હવે સરવાળો ઝીરો હોય, શું કીધું છે? સરવાળો ઝીરો, સરવાળો ઝીરો, એક ધન પૂર્ણાંક લેવાનો ને એક ઋણ પૂર્ણાંક. ચાલો કહું, જો એમ ત્રણ માઇનસ ત્રણ ને પ્લસ ત્રણ. ચાલો હવે એનો સરવાળો કરીએ કે માઇનસ ત્રણ પ્લસ ત્રણ, એક પ્લસ એક માઇનસ, એટલે ત્રણ માં ત્રણ જાય શું વધે? ઝીરો. એટલે તમે અસંખ્ય સંખ્યાઓ લખી શકો જે તમને આવડતી હોય. એક પ્લસ લેવાની ને એક માઇનસ લેવાની. અહીંયા છ માઇનસ છ અને પ્લસ છ, સો પ્લસ ને માઇનસ સો, આ બે સંખ્યા લઈ લેવાની. એટલે કેટલી આવી તમે સંખ્યા લખી શકો.
ચાલો, તો અહીંયા માઇનસ ત્રણ અને પ્લસ ત્રણ સંખ્યા લખી નાખવાની. બીજી તમારે લખવી હોય તો જે તમને યોગ્ય લાગે એ લખી નાખવાની. માઇનસ છ, પ્લસ છ, સો, માઇનસ સો, આવી તમે તમારી રીતે જોડીઓ લખી શકો. ચાલો, દાખલા નંબર બે જોઈએ. બે માં શું કીધું છે? એમાં એ કીધું છે કે જેનો તફાવત આઠ હોય એવા ઋણ પૂર્ણાંકોની જોડી લખો. જો અહીંયા કીધું છે ઋણ પૂર્ણાંકોની જોડી, તફાવત એટલે બાદબાકી. તો સૌપ્રથમ શું કરવાનું છે? આપણે ઋણ પૂર્ણાંકોની જોડી લખવાની છે. તો તફાવત આઠ થવો જોઈએ, તો બે અને દસ લઈ લો, માઇનસ બે અને માઇનસ દસ, એટલે શું થઈ જાય? એક તો જો બે ઋણ પૂર્ણાંકો લેવાની કીધા, બંને ઋણ છે, તફાવત કેટલો થવો જોઈએ? આઠ. તો તફાવત આઠ થવો જોઈએ, એટલે આપણે કહી શકીએ અહીંયા જો અહીંયા માઇનસ બે, પછી નિશાની માઇનસ, કેમ? કારણ કે તફાવત કીધો છે ને એટલા માટે અહીં માઇનસ લેવાય, અહીંયા માઇનસ દસ. હવે અહીંયા જો અહીંયા માઇનસ બે, અહીંયા માઇનસ માઇનસ પ્લસ દસ થઈ જશે, માઇનસ બે માંથી દસ જાય તો આઠ કહેવાય, દસ માંથી બે કાઢી નાખવાના, મોટા પદની નિશાની, મોટો પદ દસ છે એટલે બે વધશે એટલે આઠ. જો તફાવત આઠ કીધો છે, માઇનસ આઠ કીધો નથી, તો કઈ જોડી લખશું? માઇનસ બે અને માઇનસ આઠ. ચાર એટલે સોરી માઇનસ બે અને માઇનસ દસ. ચાલો, હવે કીધો છે જેનો સરવાળો માઇનસ પાંચ હોય એવા ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક. શું કીધું છે? ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક, એટલે એક પ્લસ થવું જોઈએ, એક માઇનસ, એટલે એક ઋણ હોવું જોઈએ અને એક ધન. એટલે તમે જે બે પદ લો છો એ બંને પદ એટલે જે સંખ્યા જે પૂર્ણાંકો લો છો, એક ધન લેવાનું છે અને એક ઋણ. જો અહીંયા જે જોડી આપણે લીધી ને પૂર્ણાંકોની, અહીંયા શું કીધું હતું? ઋણ પૂર્ણાંકોની જોડી લ્યો, એટલે આપણે એક માઇનસ બે અને એક માઇનસ દસ લીધા, બંને ઋણ. હવે અહીંયા શું કીધું? એક ઋણ લ્યો ને એક ધન લ્યો. ચાલો લઈએ, કઈ લેશું? એક પાંચ થાય એટલે માઇનસ છ અને બીજી લેશું પ્લસ એક. ચાલ, પ્લસ એક પ્લસ એક, એટલે છ માંથી એક જશે તો કેટલા વધશે? પાંચ. કેવા? માઇનસ પાંચ. ચાલો, તો બીજી જોડી કઈ થશે? માઇનસ છ અને એક. ચાલો, હવે જેનો તફાવત માઇનસ ત્રણ હોય, શું કીધું છે? જેનો તફાવત એટલે કે બાદબાકી માઇનસ ત્રણ હોય એટલે માઇનસ ત્રણ લાવવાનું છે, એવા ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક લખો. એ જ રીતના કરવાનું છે. શું કીધું છે? એક ધન લેવાનું છે અને એક ઋણ. પ્લસ શું યાદ રાખવાનું છે? બાદબાકી કરતા માઇનસ ત્રણ આવવા જોઈએ. માઇનસ ત્રણ એટલે માઇનસ એક લેવી એક અને બીજું લઈએ બે. ચાલો માઇનસ એક અને બે લઈ લઈએ. માઇનસ એક અને શું કીધું? તફાવત કરતા એટલે માઇનસ અને પ્લસ બે. જો આ થઈ ગયો નિયમ, માઇનસ એક એટલે ઋણ લીધો અને આ પ્લસ બે ધન લીધો, એટલે હવે શું કરશું? આ માઇનસ એક માઇનસ એક, આ માઇનસ એક અને માઇનસ બે એટલે કેટલા થઈ જશે? માઇનસ ત્રણ. માઇનસ ત્રણ થઈ ગયા. હા, સમાધાન થઈ ગયું આ શરતનું. તો શું કરશું? અહીંયા લખી નાખશું કે માઇનસ એક અને પ્લસ બે. ચાલો આ રીતના તમે લખી શકો. ચાલો દાખલા નંબર ત્રણ જોઈએ. દાખલા નંબર ત્રણ માં શું કીધું છે કે ક્વિઝના ત્રણ ક્રમિક રાઉન્ડ પછી ટીમ એ ના ગુણ માઇનસ ચાલીસ, દસ અને ઝીરો છે અને ટીમ બી ના ગુણ દસ, ઝીરો, માઇનસ ચાલીસ છે. કઈ ટીમના વધુ ગુણ છે? ચાલો, અને બીજું શું કીધું છે? શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ? ચાલો બે પ્રશ્ન પૂછેલા છે, તો સૌપ્રથમ જોઈએ તો અહીંયા આપણે પ્રશ્ન પરથી લખી નાખીએ કે પ્રશ્ન પરથી પ્રશ્ન પરથી ટીમ એ ના ગુણ, ટીમ એ ના ગુણ કેટલા છે? ચાલો લખી નાખીએ. માઇનસ ચાલીસ, ઝીરો અને દસ અને ઝીરો છે, વાંધો નહીં, દસ અને ઝીરો. ચાલો હવે તો શું કરી નાખશું? હવે આનો સરવાળો કરી નાખશું એટલે ટીમ એ ના ગુણ, ચાલો ટીમ એ લખી નાખું છું અહીંયા. ટીમ એ બરાબર માઇનસ ચાલીસ પ્લસ દસ પ્લસ ઝીરો. ચાલો એટલે શું થશે? માઇનસ ચાલીસ પ્લસ દસ થશે. આ ઝીરો તો ઉમેરાશે નહીં, એટલે માઇનસ ચાલીસ માંથી દસ જશે તો કેટલા વધશે? ત્રીસ. મોટા પદની નિશાની એટલે માઇનસ, એટલે માઇનસ ત્રીસ. ચાલો હવે એ જ રીતના ટીમ બી ના ગુણ લખી નાખીએ. ટીમ બી ના ગુણ ક્યાં આપ્યા છે? જો અહીંયા આપ્યા છે. ટીમ બી ના ગુણ દસ, ઝીરો, માઇનસ ચાલીસ, તો લખી નાખીએ ટીમ બી ના ગુણ કેટલા આપ્યા છે? દસ, ઝીરો અને માઇનસ ચાલીસ. ચાલો હવે direct team B, direct team B કરી નાખો. ટીમ બી ના ગુણ કુલ કરી નાખીએ દસ પ્લસ ઝીરો પ્લસ કૌંસમાં માઇનસ ચાલીસ. ચાલો હવે અહીંયા શું થઈ જશે? પ્લસ માઇનસ માઇનસ થઈ જશે, એટલે અહીંયા સાઈડમાં અહીંયા લખી નાખું કે દસ પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસ ચાલીસ, એટલે દસ માંથી ચાલીસ જશે તો કેટલા વધશે? માઇનસ ત્રીસ. કેમ? મોટા પદની નિશાની, મોટું પદ કેટલા છે? ચાલીસ. હવે જો કઈ ટીમના વધુ ગુણ છે? જો શું કીધું? બંનેના સરખા છે તો કીધું છે. ચાલો લખી નાખીએ, તો કરી નાખીએ આમ બંને, આમ આમ ટીમ એ અને ટીમ બી ના બંનેના ગુણ ટીમ બંનેના ગુણ સમાન છે. ચાલો, થઈ ગયો. આમ ટીમ એ અને ટીમ બી બંનેના ગુણ કેવા થઈ ગયા? સમાન. હજુ એક આપણને પ્રશ્ન પૂછ્યો, શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ? હા, આપણે જે પૂર્ણાંક સંખ્યા હોય એને કોઈ પણ ક્રમમાં આપણે ઉમેરી શકીએ. કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ તો એનો જવાબ તો શું આવશે? ઝીરો. જો અહીંયા માઇનસ ચાલીસ પ્લસ દસ ઝીરો, જવાબ શું આવે? માઇનસ ત્રીસ. આ ત્રણેય સંખ્યા તો એની એ જ છે. જો અહીંયા પણ અહીંયા માઇનસ ચાલીસ દસ ઝીરો દસ ઝીરો માઇનસ ચાલીસ, બધી સંખ્યા તો એની એ જ છે, પણ જવાબ શું આવ્યો? સરખો. એટલે કોઈ પણ ક્રમમાં આપણે ઉમેરી શકીએ. તો અહીંયા લખી નાખવાનું, હા હા આપણે, પછી હા કરીને આપણે પછી આ લાઈન લખી નાખવાની કે આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ. હા, આપણે કહી શકીએ. શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને પૂર્ણાંક સંખ્યા સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ. ચાલ, આ આપણો પ્રશ્ન ત્રણ પૂર્ણ થયો. ચાલો દાખલા નંબર ચાર જોઈએ. તો દાખલા નંબર ચાર માં આપ્યું છે કે નીચે આપેલ વિધાનોને સાચા બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. તો સૌપ્રથમ શું કરવાનું છે? જો અહીંયા અહીંયા કીધું છે તો આપણે નિયમ પ્રમાણે ચાલો, જો અહીંયા ક્રમના ગુણધર્મોનો નિયમ હોય તો અહીંયા તમને ડાયરેક્ટ ખબર પડી જાય. જો અહીંયા બરાબર છે, વચ્ચે બરાબર છે, અહીંયા માઇનસ પાંચ પ્લસ માઇનસ આઠ કૌંસમાં આપ્યો છે. તો અહીંયા શું કીધું છે? બરાબર. હવે બરાબર છે, અહીંયા માઇનસ આઠ એમના એમ છે, તો અહીંયા બરાબર માઇનસ આઠ. તો હવે અહીંયા ખાલી જગ્યામાં શું આવવું જોઈએ? અહીંયા ખાલી જગ્યામાં માઇનસ પાંચ આવવા જોઈએ. ક્રમના નિયમ પ્રમાણે આ રીતના આપણે લખી શકીએ. એ પ્લસ બી લખો, બરાબર. અહીં બરાબર વચ્ચે હોય તો બી આપી દીધો. જો અહીંયા આ બી છે, અહીંયા બી, અહીંયા બી. તો હવે અહીંયા શું આવવું જોઈએ? આ એ જ આવવો જોઈએ, કારણ કે વચ્ચે તો બરાબર છે. એટલે એનો મતલબ એમ થાય કે બંને પદ કેવા છે? સમતા, બરાબર, એટલે સમાન છે. એટલે શું કહેવાય અહીંયા? તો આપણે આ દાખલો ગણીએ. જો એમસીક્યુ માં આપેલો હોય તો તમારે શું ડાયરેક્ટ માઇનસ પાંચ લખી નાખવાનું. ચાલો આપણે ધારી લઈએ કે ધારો કે ધારો કે ખાલી જગ્યા વાળો અંક એક્સ છે. શું? એક્સ ધારી લીધું. શું કીધું? એક્સ ધારી લીધું. કાંઈ એક્સ છે, સમજ્યા? સાદું રૂપ આપીને આપણે આ પદ મેળવી લઈએ. તો અહીંયા લખી નાખવાનું કે માઇનસ પ્લસ માઇનસ પાંચ પ્લસ માઇનસ આઠ બરાબર માઇનસ આઠ પ્લસ અહીંયા એક્સ. ચાલો, હવે અહીંયા સાદું રૂપ આપી દઈએ એટલે માઇનસ પાંચ માઇનસ આઠ બરાબર, જો અહીંયા પ્લસ માઇનસ માઇનસ, આ માઇનસ આઠ, અહીંયા પ્લસ એક્સ એમ. ચાલો, હવે શું કરવાનું છે? અહીંયા માઇનસ પાંચ અને માઇનસ આઠ છે, તો માઇનસ પાંચ ને આઠ કેટલા થઈ જાય? તેર. આઠ ને પાંચ તેર, નિશાની માઇનસ, કેમ? બંનેની સમાન નિશાની છે, તો સમાન નિશાની છે એટલે આ માઇનસ તેર બરાબર. હવે અહીંયા માઇનસ આઠ છે, આ માઇનસ આઠ એમ એક પદ ઉમેરી દઈએ, આ એક્સ. ચાલો, હવે આ માઇનસ આઠ છે, ડાબી બાજુ જશે તો કેવા થઈ જશે? પ્લસ. માઇનસ આઠ છે તો ડાબી બાજુ જાય એટલે પ્લસ, એટલે અહીંયા માઇનસ આ તેર, આ પ્લસ આઠ બરાબર એક્સ. ચાલો, હવે તેર માંથી આઠ જશે તો કેટલા વધશે? તેર માંથી આઠ જાય તો પાંચ, મોટા પદની નિશાની એટલે માઇનસ પાંચ બરાબર એક્સ. ચાલો, એક્સ બરાબર શું મળી ગયું? માઇનસ પાંચ. જો આમ અહીં એક્સ બરાબર શું મળી ગયું? માઇનસ પાંચ. આમ ચાલો, આ માઇનસ પાંચ પ્લસ માઇનસ આઠ બરાબર માઇનસ આઠ પ્લસ માઇનસ પાંચ. ચાલો, આ જગ્યાએ શું મૂકી દીધું? માઇનસ પાંચ. ચાલો, હવે દાખલા નંબર બીજો જોઈએ. બીજો શું કીધો છે? માઇનસ ત્રેપન પ્લસ ખાલી જગ્યા બરાબર માઇનસ ત્રેપન. જો શું કર્યું આમાં? શું કર્યું કે અહીંયા માઇનસ ત્રેપન, અહીંયા માઇનસ ત્રેપન, એટલે માઇનસ ત્રેપન માં કોઈ સંખ્યા ઉમેરવાની છે તોય માઇનસ ત્રેપન, કોઈ સંખ્યામાં કોઈ સંખ્યા ઉમેરો તોય ત્રેપન. તો એ કઈ સંખ્યા હોય? જો એક ઉમેરો તો માઇનસ બાવન થઈ જાય, ત્રણ ઉમેરો તો પચાસ થઈ જાય. તો આપણે એવી સંખ્યા ઉમેરવી પડે કે એની એ જ સંખ્યા રહે. તો અહીંયા તમે જીરો ઉમેરો, માઇનસ ત્રેપન માં જીરો ઉમેરો શું થાય? માઇનસ ત્રેપન જ રહે. તો હવે આપણે એ નિયમ પ્રમાણે કરીએ કે પેલા શું કરીએ? ધારી લઈએ કે ધારો કે ધારો કે ખાલી જગ્યા વાળો, અહીં લખી નાખું, અંક એક્સ છે. તમારે શું લખવાનું? આમ સીધું લખવાનું છે. અહીંયા બીજો દાખલો લખ્યો છે એટલે અહીંયા લખી નાખ્યું. ચાલો, આ માઇનસ ત્રેપન એમ પ્લસ અહીંયા એક્સ બરાબર આ માઇનસ ત્રેપન એમ. ચાલો, હવે અહીંયા એક્સ ધારી લીધો ખાલી જગ્યા વાળો અંક. ચાલો, હવે શું કરશું? આ માઇનસ ત્રેપન એક્સ બરાબર માઇનસ ત્રેપન. ચાલો, હવે એક્સ ને કરતા કરશો એટલે આ માઇનસ ત્રેપન છે એ જમણી બાજુ જશે તો કેવા થઈ જશે? માઇનસ કેવા થઈ જાય? પ્લસ. ચાલો, તો એક્સ બરાબર આ માઇનસ ત્રેપન એમ ને પ્લસ ત્રેપન, આ માઇનસ થઈ જાય ને, આ માઇનસ ત્રેપન હતા એ કેવા થઈ જાય? આ બાજુ આવે તો પ્લસ, એટલે પ્લસ માઇનસ ત્રેપન ને ત્રેપન જાય કેટલા આવે? ઝીરો. તો એક્સ બરાબર શું વધશે? ઝીરો. ચાલો, તો એક્સ બરાબર અહીંયા ઝીરો આવશે ખાલી જગ્યામાં. હા, તો આમ લખી નાખવાનું કે આમ માઇનસ ત્રેપન પ્લસ ઝીરો બરાબર કૌંસમાં માઇનસ ત્રેપન. ચાલો, આ તમારો જવાબ. હવે દાખલા નંબર ત્રણ શું કીધું? સત્તર પ્લસ ખાલી જગ્યા બરાબર ઝીરો. એટલે સત્તર માં કઈ સંખ્યા ઉમેરો અથવા બાદ કરો ઝીરો થાય. તો સત્તર માં ઉમેરો તો ઝીરો થાય જ નહીં, તો બાદ જ કરવી પડે. તો કઈ સંખ્યા બાદ કરવાની? મૂળ જે સંખ્યા હોય એની. સત્તર માં સત્તર બાદ કરો શું આવે? ઝીરો. તો અહીંયા ઝીરો. પણ આ તમારે ક્યારે કરવાનું છે? જ્યારે પરીક્ષામાં ખાલી જગ્યા આપેલી હોય અથવા એમસીક્યુ આપેલા હોય ત્યારે તમારે આ રીતનું કરી નાખવાનું. ચાલો, અહીંયા આપણે અત્યારે ગણીએ કે ધારો કે ધારો કે ખાલી જગ્યા વાળો અંક, ખાલી જગ્યા વાળો અંક એક્સ છે. ચાલો, આ લાઈન બધાને કોમન લખી નાખવાની કે ધારો કે ખાલી જગ્યા વાળો અંક એક્સ છે. ચાલો, અહીંયા સત્તર પ્લસ, હવે ખાલી જગ્યામાં શું મૂકી દેવાનું? એક્સ બરાબર ઝીરો. હવે અહીંયા જો અહીંયા એક્સ ને કરતા કરશો તો આ સત્તર ડાબી બાજુ છે તો કેવા છે? પ્લસ. હવે જમણી બાજુ જશે તો કેવા થઈ જશે? માઇનસ. તો એક્સ બરાબર આ માઇનસ સત્તર. જો આ બાજુ આવશે આ સત્તર, આ બાજુ તો કેવા આવશે? માઇનસ. પ્લસ છે, ડાબી બાજુ છે તો પ્લસ, આ બાજુ આવે તો માઇનસ. ચાલો, એક્સ બરાબર માઇનસ સત્તર. હવે લખી નાખવાનું આમ આમ સત્તર પ્લસ જી સોરી માઇનસ સત્તર લખવાનું, સત્તર પ્લસ માઇનસ સત્તર બરાબર ઝીરો. ચાલો, હવે દાખલા નંબર ચાર જોઈએ. દાખલા નંબર ચાર જુઓ, તેર પ્લસ માઇનસ બાર પ્લસ ખાલી જગ્યા, ખાલી જગ્યા આવી ગઈ બરાબર. આ તેર પ્લસ કૌંસમાં માઇનસ બાર પ્લસ પ્લસ માઇનસ સાત. જો જ્યારે ખાલી જગ્યા હોય ત્યારે શું કરવાનું? આ જૂથ છે ને, જૂથ બનાવેલા, જો પેલા આ બેનું જૂથ બનાવેલું, પછી અહીંયા કોઈક સંખ્યા છે એ ખબર નથી, તો અહીંયા આપણને કહી દીધું કે જો સાત છે માઇનસ સાત, તો એ અહીંયા હોય. હવે જૂથ બદલાયા છે, ખાલી શું કર્યું? જૂથ બદલાયા છે, એટલે જૂથનો ગુણધર્મ આમ તેર બાર લઈ લીધા અને માઇનસ બાર અને સાત. ચાલો હવે ગણીએ કે ધારો કે ધારો કે ખાલી જગ્યા વાળો અંક કયો છે? એક્સ છે. ચાલો હવે તેર પ્લસ કૌંસમાં માઇનસ બાર મોટો કૌંસ પ્લસ અહીંયા એક્સ છે, અહીંયા તેર એમને એમ, આ બધું પછી એમને એમ લખી નાખવાનું, કૌંસમાં માઇનસ બાર પ્લસ માઇનસ સાત. ચાલો હવે સાદુરૂપ આપી દઈએ. હવે તેર માઇનસ બાર થઈ જશે, તેર માઇનસ બાર અને પ્લસ માઇનસ માઇનસ, અહીંયા તેર માઇનસ બાર, આ પ્લસ એક્સ એમને એમ, આ તેર પણ એમને એમ. હવે અહીંયા સાદુરૂપ આપી દઈએ તો અહીંયા માઇનસ બાર થઈ જશે, આ માઇનસ બાર પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસ સાત. ચાર. રેડી? અહીંયા કેટલા વધશે? તેર માં બાર જાય એક વધે, આ એક પ્લસ એક્સ બરાબર આ તેર એમને એમ. હવે જો અહીંયા કેટલા થશે? બાર ને સાત ઓગણીસ, સોરી અહીંયા પ્લસ છે, પ્લસ અહીંયા કેટલા થઈ જશે? માઇનસ ઓગણીસ. ચાલો માઇનસ ઓગણીસ થઈ ગયા, આ એક્સ એમ ને. હવે સાદુરૂપ આપી દો અને આ એક ને આ બાજુ જવા દો. આ એક્સ બરાબર આ તેર, અહીંયા પ્લસ માઇનસ માઇનસ થઈ જાય માઇનસ ઓગણીસ, આ એક આ બાજુ પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ. ચાલો હવે સમાન નિશાની વાળાનો સરવાળો કરી લેવાનો. સમાન નિશાની વાળા કયા છે? માઇનસ ઓગણીસ માઇનસ એક એટલે માઇનસ વીસ થઈ જશે. તો એક્સ બરાબર તેર માઇનસ વીસ, વીસ માંથી તેર કાઢી નાખવાનું, મોટા પદમાંથી નાનું પદ પેલા દૂર કરી દેવાનું, મોટા પદની નિશાની મૂકી દેવાની. મોટું પદ કયું છે? વીસ, વીસ માં તેર જાય તો સાત, નિશાની માઇનસ, તો એક્સ બરાબર સાત, પણ કેવા? માઇનસ. આમ આમ અહીં લખી નાખવાનું કે તેર પ્લસ માઇનસ બાર કૌંસ પૂરો પ્લસ માઇનસ સાત બરાબર તેર પ્લસ કૌંસમાં માઇનસ બાર પ્લસ માઇનસ સાત. ચાર. હવે દાખલા નંબર પાંચ જોઈએ. શું કીધું છે? માઇનસ ચાર પ્લસ કૌંસમાં પંદર પ્લસ માઇનસ ત્રણ બરાબર માઇનસ ચાર પ્લસ પંદર. જો અહીંયા પણ શું કર્યું? જૂથ બદલાના ખાલી, એટલે જૂથનો ગુણધર્મ જ હશે અહીંયા. હવે અહીંયા શું કીધું છે? અહીંયા કયા હશે? તો માઇનસ ત્રણ, છેલ્લું પદ કયું છે? માઇનસ ત્રણ. ચાલો, પણ આ ક્યારે તમારે ઉપયોગમાં લેવાનું? જ્યારે પરીક્ષામાં એકમ કસોટીમાં ખાલી જગ્યા આપેલી હોય અથવા વિકલ્પ આપેલા હોય ત્યારે આ રીતના તમારે પસંદ કરી નાખવાનું. ચાલો હવે આ માઇનસ ચાર આમ પેલા લખી નાખીએ. શું લખશું? કે ધારો કે ધારો કે ખાલી જગ્યા વાળો અંક એક્સ છે. ચાલો, એક્સ છે, આ માઇનસ ચાર એમ ના એમ પ્લસ, હવે પદ એમના લખી નાખવાનું, અહીં ખાલી એક્સ લખવાનું. ચાલો, આ પંદર પ્લસ માઇનસ ત્રણ બરાબર માઇનસ ચાર પ્લસ પંદર પ્લસ અહીં ખાલી જગ્યાના એક્સ. ચાલો, હવે સાદુરૂપ આપી દઈએ. સાદુરૂપ આપશું તો અહીં માઇનસ ચાર છે ને, આ માઇનસ ચાર પ્લસ અહીંયા જો પંદર, અહીંયા પ્લસ માઇનસ, આ પ્લસ અહીં માઇનસ, તો કેવા થઈ જાય? પ્લસ માઇનસ માઇનસ, એટલે માઇનસ આ ત્રણ. ચાલો, એ ન આવડતું હોય તો અહીં લખી દઉં કે જો પ્લસ પ્લસ બરાબર પ્લસ, માઇનસ પ્લસ બરાબર માઇનસ, પ્લસ માઇનસ બરાબર માઇનસ, માઇનસ માઇનસ બરાબર પ્લસ. ચાલો, રેડી? આટલું તમારે યાદ રાખવાનું. આ ચાર નિશાની કે જો બે એક પદ માઇનસ હોય ને તો એ પદ માઇનસ જ થઈ જાય, પણ બે પદ માઇનસ હોય તો પ્લસ પ્લસ થઈ જાય, અને બે પદ પ્લસ હોય તો પ્લસ. ચાલો, બરાબર. હવે અહીંયા માઇનસ ચાર એમ ને એમ, આ કૌંસ દૂર કરી દીધો, આ પ્લસ પંદર, આ પ્લસ એક્સ, ચાલો એમ ને. હવે અહીંયા માઇનસ ચાર, હવે પંદર માંથી ત્રણ જાય કેટલા વધશે? બાર, એટલે પ્લસ આ નિશાની એમ નામ છે એટલે બાર, આ નિશાની એમ નામ છે ને એટલે નિશાની બાર, બરાબર. આ માઇનસ ચાર અહીંયા ડાયરેક્ટ બાદબાકી કરી નાખીએ. ચાલ, આ મોટા પદમાં નાનું પદ બાદ કરી દેવાનું. પંદર માં ચાર જાય તો કેટલા વધશે? અગિયાર, પણ કેવા? પ્લસ, એટલે અગિયાર, અગિયાર પ્લસ એક્સ. ચાલ, અહીંયા પણ એ જ કરવાનું. બાર માંથી ચાર જાય તો કેટલા વધે? આઠ, આઠ પણ કેવા? પ્લસ, એટલે આઠ બરાબર અગિયાર પ્લસ એક્સ. ચાલો, હવે અહીંયા એક્સ ને કરતા કરશું, અહીંયા એક્સ ને એક્સ ને કરતા કરશું એટલે અગિયાર ક્યાં જશે? ડાબી બાજુ. કેવા થઈ જશે? માઇનસ, એટલે આઠ માઇનસ અગિયાર બરાબર એક્સ. ચાલો, આઠ આઠ માંથી અગિયાર જાય નહીં તો શું કરવાનું? અગિયાર માંથી આઠ કાઢી નાખવાનું, ત્રણ વધે, નિશાની માઇનસ મોટા પદની, એટલે માઇનસ ત્રણ બરાબર એક્સ. ચાલો, એક્સ બરાબર માઇનસ ત્રણ જવાબ આપણો આવી જાય અહીંયા ત્રણ. એટલે આપણે કહી શકીએ કે આમ લખી નાખવાનું કે માઇનસ ચાર પ્લસ પંદર પ્લસ માઇનસ ત્રણ બરાબર માઇનસ ચાર પ્લસ પંદર પ્લસ શું મૂકી દેવાનું? માઇનસ ત્રણ. આ ખાલી જગ્યા હતી ત્યાં શું મૂકી દેવાનું? માઇનસ ત્રણ. ચાલો, અહીંયા સ્વાધ્યાય એક પોઈન્ટ એક પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.